હે મા તારો ગરબો જા ઘૂમે ગોળ ગોળ, પાવાગઢની પોળ મારે લો. હે મા તારી ઓઢણી રાતી ચોર, ઉડે રંગ છોડ, પાવાગઢની પોળ મારે લો. હે હલો રે મારી ગરબે ઘૂમે સતી છોડવે કણકા, ગરબે ઘૂમે સતી છોડવે કણકા, માણિકા ચરણો માતા જરી કણકા. હે મા તારી ઓઢણી રાતી ચોર, ઉડે રંગ છોડ, પાવાગઢની પોળ મારે લો. પાવાગઢની પોળ મારે લો. હું તો ગઈ હતી.
હે મેળે હો મેળો હે ખીચડું ચકડ મારું આમ તેમ ઘૂમતીને આંખન કઈ અલી બેલામાં. હે હે મેળે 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 મારી મારા. બોલ શ્રી અંબે માત કી. ખૂબ ખૂબ આભાર.
નવરાત્રીને હવે થોડાક જ દિવસો બાકી છે, એવામાં તમામ જે ગરબા ગ્રાઉન્ડ પર તો તૈયારીઓ ચાલી રહી છે, પણ જે ગરબા ગાયકો છે એ પણ પોતાના રીતે તૈયારીઓ કરી રહ્યા છે. આપણી સાથે સનત પંડ્યા જે ગ્રુપ છે, દર વર્ષની જેમ આ વર્ષે પણ ધૂમ મચાવવાના છે અને આપણી સાથે સનત પંડ્યા જે ખૂબ જ પ્રસિદ્ધ ગરબા ગાયક છે, એમની સાથે પણ આપણે વાત કરીશું. પંડ્યા સાહેબ, આપની તો વાત જ નિરાલી છે અને આપની અવાજ અને આપનું ગ્રુપ ખરેખર તમામ જે નાનાથી લઈને મોટા લોકો આપના અવાજની તાલ પર ગરબા રમે છે. શું કહેશો, કેવી તૈયારી ચાલે?
બસ આ વખતે ખૂબ માતાજીની કૃપા છે અને ખૂબ સારી તૈયારી ચાલી રહી છે. મને બે હજાર ચોવીસ એટલે કહેવાય છે ને, અક્ષર ચોવીસ પરમ પુનીતા વીમે બસે શાસ્ત્ર શ્રુતિ ગીતા. તો આ વખતે બે હજાર ચોવીસનું જે વર્ષ છે Vadodara અને Gujarat માટે સુખરૂપ નીવડે અને મા જગદંબા ખૂબ બધા ઉપર કૃપા કરે એ જ અભ્યર્થના સાથે ગરબાની પ્રેક્ટિસ આજથી ચાલુ કરું છું.
માં જગ માં જગદંબાનો આશીર્વાદ તો આપને છે જ, પણ ખાસ કરીને જ્યારે ગરબાનું રિયાઝ કરતા હોય તો કઈ કઈ વસ્તુનું ખાસ ધ્યાન રાખવાનું, કેમ કે આપની અવાજ જ એવી હોય છે કે જેના પર તમામ જે ખેલૈયાઓ છે આપની અવાજના તાલે ઝૂમતા હોય.
જમતા હોય છે. બસ આમ તો બહુ હું પોતે મારું ઇન્ડિવિજ્યુઅલ કહું તો હું ખૂબ ખૂબ પરેજી પાડતો નથી, કારણ કે માની અવિરત કૃપા છે. પણ ખાવા પીવામાં જે બહારનું જે ફૂડ છે એ હમણાં નવ દિવસ માતાજીનું જે આપણે આરાધના કરતા હોય એમાં ન ખવાય તો વધારે સારું. બાકી તો લોકો ઉપવાસ કરતા હોય છે, આ કરે છે, પણ હું પણ ઉપવાસને એવું નથી કરતો, પણ સૂક્ષ્મ આહાર લઉં છું અને માની કૃપા અને માના ગુણ ગાઉં છું.
હમ હમ
એટલે મા તો અમે દીકરાને સાચવી જ લઈ છે.
હમ
દીકરાને કેટલી ભૂખ લાગે છે પણ માને ખબર હોય છે.
હમ
તો બસ એ રીતે હું કરું છું.
નવરાત્રીને હવે થોડા દિવસો બાકી છે, એવામાં આપના તરફથી તો અલગ અલગ ગરબા લઈને આપ લાવો જ છો. આ વખતે ગરબા ગ્રાઉન્ડ પર શું નવું જોવા મળશે સનત પંડ્યા ગ્રુપ તરફથી?
આ વર્ષે સનત પંડ્યા ગ્રુપ તરફથી જે દર વર્ષોથી હું જે નવા નવા ગરબા બનાવું છું, એમ આ વર્ષે પણ મેં બે ગરબા નવા બનાવ્યા છે. એ થોડા સમયમાં આપણા સોશિયલ Media અને મારી યુટ્યુબ ચેનલ પરથી પ્રસારિત થશે અને એ ગરબાને રાઈટ પણ બીજી કંપનીઓ લઈ લીધા છે. તો થોડા સમયમાં Vadodara ને અને Gujarat ને બે નવા ગરબા હું મારા તરફથી મા જગદંબાના ચરણોમાં અર્પણ કરીશ.
પંડ્યા સાહેબ, સ્પાર્ક ટુડે ન્યૂઝ પર લાઈવ ચાલી રહ્યું છે. ઘણા બધા દર્શકો આપને તમામ ગ્રુપના તારીફ પણ કરી રહ્યા છે, તો આપની અવાજમાં એક ગરબા થઈ જાય જે લોકો આપ આપને ઓળખે છે એ રીતે.
સત સત સદની દીવડી રંગ માંડવડી ઓ રંગ માંડવડી. સત સત
દર્શક મિત્રો, જે રીતે ગ્રુપ છે એમાં ખાસ કરીને પંડ્યા સાહેબની અવાજ તો ધૂમ મચાવવાની છે, સાથે સાથે મ્યુઝિશિયન, તબલા વાદક અને તમામ જે ફિમેલ વોઇસ છે એ પણ એક ગરબાની અંદર રંગ જમાવવાની જે ખાસિયત છે સનત પંડ્યા ગ્રુપની. મહિલા સિંગર બી છે, એમની સાથે પણ વાત કરીશું. શું નામ છે આપનું?
દીક્ષા.
દીક્ષાબેન, કેવી તૈયારીઓ ચાલી રહી છે અને ખાસ કરીને મહિલા ગાયકનું બી ખૂબ મોટો રોલ હોય છે ગરબા ગાયકીમાં,
જી, અમે લોકો વર્ષોથી સનતભાઈ સાથે જોડાયેલા છે અને હવે એક પરિવાર જેવું લાગે છે. એટલે દર ગરબા અમે લોકો સાથે કોરસમાં એક્સપેરિમેન્ટ કરીએ છીએ નવું નવું અને સાથે એક સાથે સિંક્રોનાઇઝ કરીને ગાવાની કોશિશ કરીએ છીએ, તો મજા આવે.
આપ શું કહેશો?
અ, બસ એ જ કે સનતભાઈ સાથે ખાસા ટાઈમથી જોડાયેલા છે, તો એમના સાનિધ્યમાં જે શીખવાડે છે એ બહુ ગમે પણ છે ને મજા પણ આવે છે, અને Vadodara ને કંઈક ને કંઈક અમે લોકો અમારા ગ્રુપ તરફથી આપતા રહીએ છીએ, તો એના માટે ધન્યવાદ સનતભાઈ અને તમામ કલાકાર મિત્રો.
દર્શક મિત્રો, ખાસ કરીને ફિમેલ જે આર્ટિસ્ટ છે અને સનતભાઈ છે અને પિયાનો જે છે, તમામ વસ્તુઓનું ખાસ કરીને ધ્યાન રાખવાની જરૂર હોય છે અને તબલા એક ઇમ્પોર્ટન્ટ છે. આ તમામ જે લોકો જોઈ રહ્યા છો અને એ લોકોની બી ખૂબ મહેનત હોય છે, કેમ કે ગરબાને સક્સેસ બનાવવામાં ગાયક કલાકારનો તો ખૂબ મોટો રોલ હોય છે, પણ સાથે સાથે જે ઇન્સ્ટ્રુમેન્ટ્સ વગાડે છે એમનું પણ બહુ મોટો રોલ હોય છે. શું નામ છે સાહેબ તમારું?
મારું નામ દીપેશ વોરા.
હા, વોરા સાહેબ, હું જોઉં છું વર્ષોથી આ ભાઈ તબલા પર જ.
જી એવું છે કે ગરબાની જ્યારે સામૂહિક પ્રસ્તુતિ થતી હોય ત્યારે એમાં બે સેક્શન મહત્વના હોય, એક તો રિધમ અને હાર્મની.
હા. હમ હમ
હાર્મનીમાં તો સનતભાઈનો જવાબ નહીં, આટલા વર્ષોની એમની સ્વર સાધના, સાથે અમારા કેતનભાઈનું કીબોર્ડ પણ એ પણ સ્વરને ભરાવ આપે.
હા હા, ભગવાને ગોડ ગિફ્ટ આપ્યું છે એમને. હા હા
જવાબદારી રિધમ સેક્શનની મારે હિસાબે થોડી વધે, કારણ કે અમારી રિધમ પર હજારો ખેલૈયાઓના પગ, એની તાલી અને ચપટી એનો આધાર એની ઉપર હોય.
હમ હમ હમ
તો જો રિધમ જ્યારે અમે જ્યારે અરેન્જ કરીએ ત્યારે સનતભાઈના પ્રત્યેક નવા કમ્પોઝિશન માટે અમે પહેલાં ગ્રુપમાં અહીંયા પ્રેક્ટિસ કરીએ ત્યારે જો ત્રણ તાલીનો ગરબો હોય તો અમારી કોરસની દીકરીઓને કહે કે તમે ત્રણ તાલી સાથે વગાડો ને રિધમ પેટર્ન વગાડું છું એ મેચ કરે છે.
હમ હમ હા હમ હમ
જો મેચ કરતી હોય તો એને એપ્લાય કરવાની, જો મેચ ન કરતી હોય તો એમાં નવું કંઈક સર્જન કરી અને એ ગરબો લોકભોગ્ય બને, જે ગરબા સાંભળવા આવે છે એને સારું સાંભળવાની તક મળે અને ખેલૈયાઓના પગ આવી સરસ રિધમ રચના, મ્યુઝિક રચના અને આવી સરસ મેલોડિયસ સિંગિંગ હોય ત્યારે એને બેસી રહેવું કમસે કમ ન ગમે, એવો એક પ્રયાસ વર્ષોથી અમે સનતભાઈ સાથે રહીને કરીએ છીએ.
હમ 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 ઘણીવાર જોયું છે કે જ્યારે ગાયક કલાકાર નથી ગાતું ત્યારે પણ તબલાની તાલે લોકો ઝૂમે છે. તો એક અમારા માટે નાના સ્પાર્ક ટુડેના જે દર્શકો છે એમના માટે ખાલી તબલા પર એક થોડું કંઈક તમારા તરફથી થઈ જાય છે. હા હા
જો સાહેબ, એમાં તબલા છે ને એ શિવજીનું મુખ્ય વાદ્ય મૃદંગ, અને સંગીતનો ઇતિહાસ એવું છે કે મૃદંગ જે શિવનું વાદ્ય હતું એમાં તાંડવ પણ હતું, એમાં લાસ્ય પણ હતું.
હમ હમ હમ
પરંતુ કાળક્રમે જ્યારે સંગીતના જે વિષયમાં જે સંશોધનો થયા તો ત્યારે પૂર્વ આપણા પૂર્વજોએ, ઋષિમુનિઓ, જો સંગીતકારો આપને ખબર છે સામવેદ પૂર્વ સંગીતમય છે, તો ત્યારે એ મૃદંગના બે ભાગ કરી અને એમાંથી આ તબલા એનું સર્જન થયું.
હા હમ હમ હા હમ
આ તમે જોઈ શકો છો, આ ચાટી અને આ બાયું.
હમ હમ
હું લેફ્ટી છું, જનરલી વગાડનારા બધા કલાકારો રાઈટી હોય, એટલે જે હું લેફ્ટ રાઈટથી ચાટી વગાડું છું.
ઓકે હા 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 હા
આ બેનું કમ્પોઝિશન, આ બે જ્યારે સાથે મળે ત્યારે લય અને તબલાનો શબ્દ એટલે તબલાનો બોલ બંધાય.
હમ હમ
ખાલી આ વાગે તો એકલું લાગે અને ખાલી આ વાગે તો એકલું લાગે, જો નહીં મજા આવે.
હમ
પણ એને જ કોમ્બિનેશન કરીને
વાહ.
બે સાથે મળીને, મતલબ કહેવાનું તાત્પર્ય, એઝ એ રિધમિસ્ટ હું એવું કહીશ કે રિધમ સેક્શનનું કામ એ હાર્મની અને મેલડી બેને સાથે લઈ અને ચાલવાનું છે. પ્લસ મોટામાં મોટી જવાબદારી રિધમ સેક્શન પર, જે રીતે આપણે કહ્યું એ રીતે કદાચ ગાયકોને કદાચ રેસ્ટ મળી જાય ગરબા કમ્પોઝિશન ચેન્જ થતા હોય ત્યારે, પણ રિધમિસ્ટની જવાબદારી પહેલા ધાથી શરૂ થઈ અને ધીન તાક ધીન તાક ધીન તાક, એ હા એ થયું, એન્ડ થાય ગરબાનો સનતભાઈ, ત્યારે જ અમારે રેસ્ટ.
હમ હા હા એ જ્યારે હા હા ખૂબ મોટી હોય છે. હમ નિમતાગ. હમ હા
અને એ દરમિયાન મને મારા સાથી કલાકારો ઉપર પણ ગૌરવ છે કે ફ્રોમ the beginning તમે એની ફ્રિકવન્સી મેળવો તો પહેલા ધાની ફ્રિકવન્સી છે એ જ ફ્રિકવન્સીથી થ્રુ આઉટ આખો પ્રોગ્રામ દોઢ કલાકનું સેશન આખું એ જ ફ્રિકવન્સીથી વાગે, જેથી કરીને શું છે કે ગરબા ખેલૈયાઓ જે છે એને વચમાં એમ ના લાગે કે આ ડલ થઈ ગયું, જરાક ગરબો ભાંગી ગયો.
હમ હમ યસ હા હા હા
એ મોટામાં મોટી જવાબદારી એ રિધમ આર્ટિસ્ટ મારી છે અને માતાજીની દયાથી, મહેરબાનીથી ખૂબ સારી રીતે આ ફરજને હું નિભાવું છું.
હમ દર્શક મિત્રો, જે રીતે પંડ્યા સાહેબે પણ કીધું અને જે રીતે ખાસ કરીને એક ગાયક કલાકાર અને એની સાથે જો તમામ તાલ સેટ થતા હોય ત્યારે જ એક ગરબો ગરબા ગ્રાઉન્ડ પર જે ગરબા ખેલૈયા હોય છે એમને ખૂબ મજા પડી જાય એવા મ્યુઝિક સાથે, અને એમાં ગાયક કલાકારનો પણ ખૂબ મોટો રોલ હોય છે અને સાથે સાથે જે મ્યુઝિશિયન હોય છે એનું પણ બહુ મોટો રોલ હોય છે. જે રીતે નવરાત્રીને હવે થોડાક જ દિવસો બાકી છે એવામાં તમામ જે ગરબા ગાયકો હોય કે ગરબા આયોજકો હોય કે હવે ગરબા ખેલૈયા હોય, તમામ પોતપોતાના રીતે તૈયારીઓ કરી રહ્યા છે. એવી રીતે સનત પંડ્યા ગ્રુપ દ્વારા પણ હાલ પ્રેક્ટિસ કરવામાં આવી રહી છે અને આ વખતે સનત પંડ્યા ગ્રુપ ગ્રાઉન્ડ પર ધૂમ મચાવવાના છે. વિડીયો જર્નલિસ્ટ રાહુલ કપ્તાન સાથે હું કૌશલ, Spark Today News માટે.